હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. થઈ રહ્યો છે, એને ખબર નથી કે આ લાંચ કઈ રીતે લગાડવાની હોય. આવતા વર્ષે વરાજો બનવાનો છે.
મિસ્ટેક થઈ જાય થોડું.
હા, વરાજો બનવાનો ને એલા તને યાર હજુ ફિટ કરતા ન આવડતું. તો રાહુલભાઈ અને પ્રદીપભાઈ અને હિતુભાઈ અને પ્રકાશભાઈ ચાલુ કરી દીધું છે કે મુખ્ય દરવાજા અરે તોરણ બાંધવાનું ચાલુ કરેલું, હાથે તોરણ બંધાયું છે. અને આ હિતુભાઈનું પ્લાનિંગ છે કે ત્રણ પાંદડાની વચ્ચે એક ફૂલ, એ રીતનું કામ ચાલુ કરી દીધું સામાન ફેરવવાનું. મુખ્ય દરવાજો ગેટ જે છે એ હવે બનતો જાય છે. મોટા ભાગનું બની ગયું છે, 90% જેવું. હજુ રાતે પરફેક્ટ લાઇટિંગ સાથે તૈયાર થઈ જાય છે. હવે અંદર એક ચક્કર મારશું, જોઈ કેટલું કામ પૂરું થયું છે. હજુ આ બાજુ ને આ બાજુ બે બાજુ છેક સુધી ફ્રેમ આવશે, ફોટો ફ્રેમ હજુ લાયેલા નથી, સાંજ સુધીમાં આવી જાય છે. પછી આ બે બાજુ ફ્રેમ લાગી જાય છે લાઇટિંગ હારે, એટલે પછી થોડોક અલગ જ વ્યૂ આવશે. આ મુખ્ય ગેટથી આપણે અંદર એન્ટ્રી મારવી ત્યાં, પછી અહીંથી આ રીતે આ બાજુ જવાનું છે. પછી અંદર બધું આખું આયોજન કરવાનું છે, જમણવારથી લઈને દાંડિયા રાસથી બધે બધું એ રીતનું છે. અને રાતે રાતે આ ખોલી નાખવાનું છે આખું, ઉપરથી ખુલ્લું ઓપન. અને ગમે આ બાજુ કે આ બાજુ ગમે આ સ્ટેજ બનાવવાનું હોય છે, નક્કી નથી થયું. લાઇટિંગ માટે આ ફિટ કરી દીધેલા છે, કારણ કે રાતે આ ખોલી નાખવાનું છે.